સમાચારમાં આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસર નગર લીલોતરી બજાર ખાતે યોજાયેલા શેરી ગરબામાં ધારાસભ્યએ મહાઆરતીનો લાભ લીધો. આસો સુદ એકમથી નોમ સુધી નવરાત્રિનો ઉત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. માઈ ભક્તોએ ગરબે ઘૂમી માની આરાધના કરી રહ્યા છે. ત્યારે જંબુસર નગરના માઈ મંદિરોમાં યજ્ઞ પૂજા વિધિ યોજાઈ હતી. કાળકા માતા, સિકોતર માતા, ખોડિયાર માતા, લીમજ માતા, અંબાજી માતા, વાઘેશ્વરી માતા મંદિરોમાં વિદ્વાન બ્રાહ્મણ દ્વારા હોમ હવન પૂજા વિધિ યોજાઈ હતી. યજ્ઞ પૂજા વિધિનો મોટી સંખ્યામાં માઈ ભક્તોએ લાભ લીધો હતો.
મા શિકોતરના ચોકમાં આજે હવનાષ્ટમીનો યજ્ઞ થાય છે. હજારો સંખ્યામાં ભાવિક ભક્તો આવી યજ્ઞનો લાભ લે છે. અહીંયા આ મંદિરમાં લગભગ 700 વર્ષ જૂનું માતાજીનું સ્થાપન થયેલું છે. અહીંયા આજે 170 લીટરની કિલોની ખીર બને છે, જે ભાવિક ભક્તો પ્રેમથી આરોગે છે. લોકો આવે છે દૂર દૂરથી, રડતા આવી હસતા જાય છે, મારા ગુણગાન ગાય છે. બસ.